નમસ્કાર મિત્રો, આજે આપણે એક ખૂબ જ મહત્ત્વની અને ઉપયોગી યોજનાની વાત કરવાના છીએ, તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ગુજરાત સરકારે બે હજાર ચોવીસમાં નેશનલ ફેમિલી સપોર્ટ સ્કીમ શરૂ કરી છે, જે સંકટ મોચન યોજના તરીકે ઓળખવામાં આવે છે. આ યોજના જરૂરિયાતમાં પડતા પરિવારોને સહાય આપે છે. સંકટ મોચન યોજના, નેશનલ ફેમિલી યોજના અને રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનું અરજી ફોર્મ માટેનું ફોર્મ ઉપલબ્ધ છે. વધુ માહિતી અને અરજી કરવા માટે ગુજરાત સરકારના સામાજિક સુરક્ષા નિર્દેશકને સંપર્ક કરવો. મિત્રો, ગુજરાત સરકારે નાગરિકોની સુરક્ષા માટે અનેક યોજનાઓ લાગુ કરી છે. વિવિધ સરકારી વિભાગો દ્વારા અનેક સમાજ સુરક્ષા નાયકા દ્વારા યોજનાઓ તૈયાર કરવામાં આવેલી છે. આજે આપણે સંકટ મોચન યોજના વિશે વિસ્તારથી માહિતી મેળવીશું. આ યોજના સામાજિક સુરક્ષા વિભાગના નાયકા દ્વારા તમારી પાસે આવી છે. આ યોજના અને પરિવારમાંનું મુખ્ય વ્યક્તિનું નિધન થવાની અસર પડે ત્યારે આ સહાય આપવામાં આવે છે. સામાજિક સુરક્ષા વિભાગ દ્વારા ગુજરાત સરકાર આર્થિક રીતે અસમર્થ વર્ગને સહાય કરવાના હેતુથી વિવિધ યોજનાઓ ચલાવે છે, જેમણે સામાજિક સુરક્ષા વિભાગ સંચાલિત કરે છે. તેમનો ઉદ્દેશ્ય પ્રાકૃતિક અથવા અકસ્માતના કારણે પરિવારના મુખ્ય વર્તન કરનાર ના અસમર્થ અંગેને મૃત્યુ થવાના અને અચાનક આપત્તિ અથવા મુશ્કેલીની સ્થિતિમાં પરિવારને આર્થિક રીતે મદદ આપવા માટે સંકટ મોચન યોજના અથવા રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનો લાભ પ્રદાન કરવાનો ઉદ્દેશ્ય છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવો હોય તો તમારે આ પ્રકારના ડોક્યુમેન્ટ્સની જરૂરિયાત રહેશે. એક, આધાર કાર્ડ. બે, રહેઠાણનો પુરાવો. ત્રણ, ચૂંટણી કાર્ડ. ચાર, લાભાર્થીનું બેંક એકાઉન્ટ પાસબુક. પાંચ, લાભાર્થીનું જન્મ પ્રમાણપત્ર. મિત્રો, સરકાર સામાજિક અને આર્થિક સર્વે પર આધાર રાખી ગ્રામીણ વિસ્તાર માટે કેન્દ્ર અને રાજ્ય સરકારની માર્ગદર્શિકા અનુસાર નોંધાયેલ છે. આ સૂચિમાં સામેલ થવામાં આવેલા લાભાર્થીઓ મંત્રાલય દ્વારા પસંદગી કરવામાં આવશે. જો કે એવા કોઈ પ્રદેશના મામલતદાર દ્વારા આ યોજના માટેની અરજીનું નામ રદ કરવું હોય તો સંબંધીય પ્રાંતીય અધિકારીને સાઠ દિવસ પહેલાં અપીલ કરી શકે છે. જ્યારે કોઈ આર્થિક અથવા પ્રાકૃતિક પરિસ્થિતિમાં મૃત્યુ થાય ત્યારે વીસ હજારની સહાય આપવામાં આવે છે. મિત્રો, સંકટ મોચન યોજના, જેને ગુજરાતમાં રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના તરીકે ઓળખાય છે, મુખ્ય કમાનાર વ્યક્તિનું મૃત્યુ થવાની અવસ્થામાં પરિવારને ડોક્યુમેન્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા એક વખત સહાય આપવામાં આવે છે, જેમણે પરિવારને વીસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવે છે. હવે પાત્રતા માપદંડ જોઈએ તો એક, દોસ્તો, પરિવાર જેમણે ગરીબી રેખા નીચે જીવતા લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. બે, પરિવારના મુખ્ય વ્યક્તિ પુરુષ અથવા તો સ્ત્રી પ્રાકૃતિક અથવા અકસ્માતના કારણે મૃત્યુ થવામાં તે સંકટ મોચન યોજનાની યોગ્યતા ધરાવે છે. ત્રણ, મૃત્યુ પામેલ પુરુષ અથવા સ્ત્રી અઢારથી સાઠ વર્ષ વચ્ચે હોવા જોઈએ.
હવે આ યોજનામાં અરજી કેવી રીતે કરવી તે જોઈએ. દોસ્તો, ગુજરાત સરકારે ગુજરાત સરકારની યોજનાઓ માટે અરજી પ્રક્રિયા નિર્ધારી છે, જેમ કે સંકટ મોચન યોજના. ઉમેદવારો આ યોજના માટે ઓનલાઈન અરજી કરી શકે છે. તેથી ગુજરાત પોર્ટલ વેબસાઇટ પર ગ્રામ પંચાયતમાં અરજી થઈ શકે છે. સંકટ મોચન યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે વ્યક્તિએ પંચાયતમાં ઉપસ્થિત વેબસાઇટ પર ડિજિટલ પોર્ટલ લોગિન કરી ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. આ યોજનાનો ઉદ્દેશ્ય ભૂકંપ, વાવાઝોડું, પૂર વગેરે સમયે અસરગ્રસ્ત લોકોની તરત મદદ કરવામાં સહાયતા કરે છે. આ યોજના હેઠળ સરકાર આફતોમાં ઘાયલ, મૃતક અને તેમના પરિવારોને નાણાકીય સહાય પૂરી પાડે છે, જેથી તેઓ પોતાના જીવનને પ્રસ્થાપિત કરી શકે. તો મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.